તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આજ છે ને ડુંગળી, આખી ડુંગળીનું શાક બનાવે છે, બતાવું. તો જો આ બધું તૈયાર કરીને રાખી દીધું છે એણે. આ ડુંગળી, આદુ અને મરચાં લસણની પેસ્ટ. આ શું છે? સિંગ કે તલ?
બે.
સિંગ અને તલનો ભૂકો.
તલ થોડાક જ.
અને આ છે ટમેટા ગ્રેવી માટે.
ટમેટાની ગ્રેવી.
આ ડુંગળીનું હું તળવાની છે? હા, તળવાની જ લાગે છે. જોવે છે, ચેક કરે છે.
નથી
હજી તેલ નથી આવ્યું.
એ હલે છે.
હજી નથી આવ્યું.
બધી હમાઈ જાય.
ટ્રાય કર.
ઝપકે.
ડુંગળી તળાય છે. આ ફૂટે તો ઉડે નહીં.
મને એમ કયો માં બીક લાગે.
<laughs> બીકણી છે હાવ. કેમ બીક કેમ લાગે તને?
લાવ તેલ ઉડાડે.
હા, અડાડ લે, ઉડાડ, તેલ ઉડાડ. હે નવરી.
કાચો કાચો ઉડાડી નહીં.
કેટલી વાર લાગે ડુંગળી તળાતા?
તો ધીમો કરી નાખો, નકર અંદરથી કાસું રહે.
કે ચડી જાય અંદર, બફાઈ જાય ડુંગળી.
ડુપ્લિકેટ.
મને તો આખી ડુંગળી શાક બહુ ભાવે.
સમસીને વાટકો લેવી હતી.
કેમ?
મેન વસ્તુ થઈ ગઈ.
એટલે દહીં નાખવું પડે.
હમ.
શાક ઈ બનાવે ને વસ્તુ આપણે અંબાવે. બાજુ તો સમસો મંગાવે.
હા, સમસો.
સમચી અને સમસો, બીજું ખાલી સમસો, બીજું એક વાટકે.
સમસો.
વાટક્યા ક્યાં પીડ્યા?
ઘોડા.
વાટક્યા અંબાવાના આપણે.
એક જ કીધો તો.
હું બધા લઈને વહી આવ્યો. હા હા હા, દહીં કાઢ્યું, દહીં કાઢ્યું. દહીં ખાટું છે કે મોડું? વાસી છે તો બહુ ખાટું થઈ ગયું છે. બે દી થઈ ગયા છે તો કેને દહીં વાસાખું.
હમ. હમ. લાવો.
સિંગ તેલનો ભૂકો આમને નો મજા આવે, તરત ચડી જાય.
હા, પછી થઈ ગયું.
હું એ ભૂલી ગઈ.
ગરમ મસાલાનો વારો લાગે છે. પેલું હું ગરમ મસાલો નાખવાનો. જીરું નાખ્યું, જીરું, આખું જીરું. આદુ લસણની પેસ્ટ. મન મન થાય. લાઈન હું બનાવું એકવાર. હું બનાવું શાક.
નહીં.
તમારી છે ટમેટાની. ફરતી ફરતી કોર બળી ગઈ છે.
એ આ ડુંગળી ઓલી છે.
ચટણી તીખું ખાવે ને એને તો આમ આમ કરીને ખાય.
ગરમ મસાલો.
મસ્ત બધું.
આ હા હા, લાલ સોળ થઈ ગયું છે. ગ્રેવી. જસ્મિતાનું આખી ડુંગળીનું શાક.
હવે થોડુંક આમાં પાવ નાખ્યા.
મામા આવ્યા ખીચડો દેવા, ખીચડો દેવા આવ્યા ને. હાલો, વિવેકભાઈ કરે છે દીવાબત્તી. ડાયો થઈ ગયો છે હમણાં.
કાંઈ નહીં કરું છું.
હે, રોજ કરશે હે તું? હું તો તું રોજ કરશો હે? હે મમ્મી, રોજ કરે છે વિવેક?
આજ કરો.
જો આજે જ કરે છે.
હા, વાત કોણ કરી દે?
દીવાબત્તી કરે પણ વાઈટ તો આવડતી નથી. મમ્મી, હાથ તમારા હારા છે કે? હા, લે બા કરે છે વાઈટ. જો બા.
પાટીએ લઈ જઈને કરજે.
થઈ ગઈ વાઈટું.
મને નથી આવડતું ને એને.
દીવાબત્તી કરીને. સવારી છે પાવનો ભૂકો. એ તમતર ગળી જાય ને. આ છે પાવનો ભૂકો.
આલુ તો મેં પાવ નાખવાના. કાકી. બંધ કરી દે.
અમારા વિવેકભાઈ છે ને બ્લોગમાં શરમાય બહુ. ચાલુ બ્લોગમાં કા શરમ આવે તને ભાઈ? હાલો, એને ડિસ્ટર્બ નથી કરવા દીવા, બધી કરે છે તો કરવા દી. તો આખી ડુંગળીનું શાક થઈ ગયું છે તૈયાર અને એની સાથે છે જો એક આ ભાખરી છે અને છાશ ખાટી ખાટી. આવા શિયાળામાં ઠંડી ઠંડી ખાટી ખાટી છાશ પીવાની, જો ટાઈટ ચડે ઈ તમારે.
છે પેલું જો.
તો હવે જો શાકીને કહું કેવું બન્યું.
પેલું ઈ પુરાઈ ગયું છે. બીજું ઓલો છોકરો.
વાત કરે.
ઓલો છોકરો છે ને પેન્સિલ માંથી આવું બેઠો છે.
ગરમ છે, મસ્ત બન્યું.
કયું?
સુપર.
ઓલામાં.